આવજે આવજે મારી કડીના કોગની નંદહના હવા હો થઈ જો ભેગી તાજિયા લેનારી મેલડી આવો રો પ્રભુ મારા. દૂધ પીલે ભગા, એ દૂધ પીલે ભગા, દૂધરા પીલે ભગા, એ તારી માતા બોલું કે તારી મેલડી બોલું બાપ.
એ ભાઈ મજૂરી કલરનો બારપટ્ટીનો દારૂ પીનો દારૂ પીનો મેળવી છે. એ હું Mansanisarkar છું, રોણા પરિવારનું માવતર છું.
હાચુમાં.
એ આ તો ચાઉંડના મઢે મજા કહેવાય છે. એ બરવતથી ખૂબ મજા કરું છું. મારી મેળીનો ભગવાન ખૂબ મજા કરી છે અને આખા ચાવડા પરિવારના મજા મજા ને મજા. એ તમારી ચાઉંડ આ તો હરખી રહેશે, એનો દીવો હસી રહ્યો છે અને મારો ભગવાન સદા તમને હસતા રાખશે. તો હું મારી મેળવીનું કહેવું છે. એ ભવનસિંહ ખૂબ મજા કરું છું.
મળી.
કરણસિંહ, હું તારા કોટનું માદરી છું, મેલડી ખૂબ મજા કરું છું. ધમા તારું ગાવું હશે, મારા મેલડીનું આવું હશે તે તારું ગાયનું ઘર પણ મારો ભગવાન નહીં જવા દે, મારો દ્વારકાનો નાથ નહીં જવા દે.
હા, હાચું માં હાચું.
વિનાયક ખૂબ મજા કરું છું. પકા ભુવા ખૂબ મજા કરે.
કે અમે તારા ચેલા મારી તું અમારો ગુરુ, અમે તારા ચેલા મારી તું અમારો ગુરુ, તારા નોમથી થાય દિવસ મારી.
હે રોમ હે રોમ હે રોમ. ધમા તારા ગાવા મજા છે ને અમારા દેવીઓ રમવા મજા છે. આ તો આખો ચૈત્ર મહિનો રમવાનો છે અને તારા માટે તો વૈશાખે પેન્ડિંગ છે, તું ચિંતા કરે નહીં. હું મારી મેળીનો આશીર્વાદ છે. જીતુ ઢોલી ખૂબ મજા કરું છું.
જય હો.
પણ તારા એન્જલ ગ્રુપના મજા ભાઈ, હું કહું છું.
આવશે આવશે રોનાની મેલડી આવશે, એ આવશે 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 મેલડી આવશે, મેલડી આવશે રે મેલડી આવશે. એ જદી મોઢા ફેરવે માનવી, તારું મનડું મોહું થાય રે, તારી ધીરજ ખૂટી જાય તો ચામુંડને યાદ કરે, ચામુંડને કહેજે, ચામુંડને કહેજે, ચામુંડને કહેજે, મઢરા મારી વેરી આય આય.
ફરમાઈશ તમારી કહું.
એ બકા બુઆ, હું તારી ભાઈબંધીની માતા છું અને વીરાએ કદાચ આ વાયકે આવી છું તે ખમામાં મારા ભગવાન કોઈ ખેડૂત મેલી નહીં બરવંતસિંહ.
હાચું
અર મારો ભગવાન સદા તમારી ચડતી કરા રાખશે અને જીવા તમે પરોઢી વારી મારા દેવના નોમના બેઠા સદા બેસજો. તે ખૂટતું કરતું હશે તો ચાઉન પૂરું કર્યા વગર રહેશે નહીં, આ દિવાળી દિવેટ પૂરું કર્યા વગર રહેશે નહીં. પણ મારી બુન દીકરી ગાય કુંવરસી આવી હશે, કદાચ કોઈક વળતો હશે, હવા પર દાડો તો રાજા કરની વેરા બનવાનું બનું બનું થઈ ગયું છે.
હાચું
અર હું મેરી ગુલેકુ જમી લઈ અને કદાચ કોકનો વળતો હશે, મારી બુન દીકરી ગાય કુંવરસનો ત્યાં ચાઉન પૂરું કરવા વગર રહેશે નહીં, એવું મારી મેરીનું આશીષ છે. ધમા હું કહું છું મજા કહેવાની સર, મજામાં મારા ભગવાને કોઈ ખોળ મેલી નહીં.
વિશ્વાતારો માં
પણ આ તો આ ધર્મની ગાદી છે અને તેત્રી કરોડનો પાઠ છે, એટલે મારો ભગવાન બોલાવતો એટલું બોલાય, વધનું કોઈ કહેવાય નહીં. લે ભાઈ, હું કહું છું, શું કહેવું છે ભાઈ? એ તારું ગાયું ના જાય અને મારું બોલેલું ના જાય, હું કહું છું.
મારી મારી અરે એમ કહેવાય કે ચૈતર મહિનાના વારા ચાલે છે બાપ. અરે પાંચમા મહિનાની પાંચ તારીખે મારી કોઠાની હડકમયનો છેલ્લો રવિવાર છે બાપો. અને મારી વાઘરિયા વંશની મારી એમ કહેવાય છે કે મારી બહુબાશીનો શુભ મારી હડકમય ઘડી બે ઘડી વાર રમવા આવો બાપો. અને મારી હડકમય માટે ગાવું હતો કે લીલી કે પોખીનો હુડીલો, લીલી કે પોખીનો હુડીલો, એ તો કમિયો ચારે દેશ રે, હુડલો શારી શોર બનાવ્યો. એ મારી કોઠા તે ગોમના ગોદરે, એ કોઠા તે ગોમના ગોદરે, એ તારા પુતીલા મુલવાયા રે, હુડલો શારી શોર બનાવ્યો. એ રૂમજી ભુવોજીની મુલવે, રૂમજી ભુવોજીની મુલવે, એ તારા પુતીલાના સાચા ફૂલ રે, હુડલો શારી શોર બનાવ્યો. ખમા ઓ મારી કોઠાવાળી હડકમય માતનો જય.
એ
મારી બહુબાશીનો શુભ કહેવાય બાપ.
એ હું મેષ માતા છું, હું કોઈ માતા છું. ધમા હું બસો બેસીનો કહું, હું કોઈ માતા મોરવે મજા કરું છું. તે દરબારો બરવંતસિંહ તમારા પાંચ ફૂલ આલેલા કાશીકર ખેતરમાં વહી જાય, હું કોઈ માતા સહી સિક્કો કરું છું. હવની જે કહું છું, સભાની જે કહું છું, મારી બુન દીકરી ગાય કુવાસીની જે કહું છું.
જય હો.
એ ધમા ખૂબ મજા, હું તારા કોટનું માતર્યું છું, હું હરખઈ માતા મજા કરું.
અને મારી હડકમય માટે ગાવું હોય બાપ કે દિલ્હી નગર ગુજરાત મોજીના મોર બોલે મારી હડકમઈના રાજા. એ દિલ્હીના ગઢમાં ગલી ગુજરાત મોજીના મોર બોલે મારી હડકમઈના રાજા. એ તારો છેલ્લો રવિવાર આયો રે, રમવા આવજો રે માં. એ તારો ઉગમના રથડા દોડ્યા રે, રમવા આવજો રે માં. દિલ્હીના ઘરમાં ગલી ગુજરાત મોજીના મોર બોલે મારી હડકમઈના રાજમો. એ તારા શમના મોઢે રોપ્યા રે, રમવા આવજો રે માં. એ તારો મામીરો તેર આયો રે, રમવા આવજો હે માં.
ધમા હું દેશનો કુબો કોઈ માતા મોરવે મજા કરશું, પણ પોર દાડા ના દાડામાં તારી અને તી ધાર્યું છે નહીં હવાયું ના કરાવું ને તો મોર કોઈ માતા ના કહેવાય. એ ધમા વગર વગર હું શેરી માતા રંભાઈ.
કે સધી મેનું સમાય પણ મેનું સમાતું નથી. એક દાડો કકુએ હવેલીના મેનું માર્યું કે બુવા રાત પડે એટલે પૂછ મારવા જો નારો આવે એટલે ઊંઘી રહ્યો. એમ કરતા હરા નવસો નાગોરી ભેંસોનો અરે ચાર પૂરાનો વલોનો મારાથી પૂરો થતો નહીં. એ દાડા એ દાડા સધીએ કકુને એવું કીધું, પરોળિયાના ચાર વાગા એટલે ગોગેરું નહીં તારા હોમી દો ભેંસો દોવાના બેહું તો હું સંગના ચહેરાની સધીની પ્રભુ મારા.
એ હું ભમર વિદ્યાની ભણેલી જાદુગર માતા છું. એ હું લોઢાના ચણા ટાંગવાની હું શેતી હવની જે કરું છું. એ પેલી મારી જે મારી બુન દીકરી ગાય કુવાસીની જે લે ભાઈ. એ ખૂબ મજા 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 પર્વતથી ખૂબ મજા કરું છું. ત્યાં તો તમારી જાઉં નસી રહી છે હું કહું છું. અને એની દીવાની દિવેટ ખૂબ મજા કરી રહી છે. એ હવની જે સભાની જે લે કહું છું.
સાચું. જય જય જય. અને બાપ ફરમાઈશો ઘણી છે પણ મારા.